આફ્ટરનૂન. અત્યારે શું લેસન લખો છો? ઘર વિશે. ઘરમાં શું લખવાનું ઘર વિશે?
મારા ઘરે ટીવી છે. મારા ઘરે શિક્ષકનું નામ લીલાબેન છે. મારું
એક મિનિટ, એક મિનિટ. ચલો, નેન્સીબેન ઊભા થઈને બોલશે. હાલો, જો આજે આપણે ગુજરાતીની પરીક્ષા આજે પૂરી કરી છે અને તમે બધા તમારા ઘર વિશે લખો છો. તમારું ઘર ક્યાં આવેલું, ઘર કેવું છે, ઘરમાં સભ્યો, ઘરમાં કઈ કઈ વસ્તુ છે. અને જેન્સીબેન અત્યારે સ્કૂલ વિશે બોલશે.
મારા સ્કૂલ મારા ટીચરનું નામ લીલાબેન છે. મા હું પહેલા ધોરણમાં ભણું છું. મારા ઘરે ટીવી છે. મારા ઘર ધાબાવાળા છે.
પછી?
મને બાદબાકીના દાખલા, સરવાળાના દાખલા વાંચતા લખતા બધું આવડે છે.
વેરી ગુડ, ક્લેપ કરો. જો તમે નાના છો એટલે બધું ચાલે. જો ઘર વિશે બોલ્યા, સ્કૂલ વિશે બોલ્યા, બરાબર. આજે આપણે ગુજરાતીની પરીક્ષા પૂરી કરી. આપણે ગુજરાતીની પરીક્ષા કઈ રીતે પૂરી કરી છે? તો જો આપણે સરસ મજાની આ રીતે નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ, વિષય ગુજરાતી. તો આ રીતે આપણે સરસ મજાની ફાઇલ બનાવી. એમાં આપણે પરિણામ પરિણામની સીટ બનાવી છે. એમાં જો આપણે ચાર વિદ્યાર્થી, એક વિદ્યાર્થી ગેરહાજર છે, બીમાર છે, ત્રણ વિદ્યાર્થીને આપણે ઉપચારાત્મક કાર્ય કરાવવું પડશે. બાકીના દરેક બાળકનું આપણે જો પર્સનલી આ રીતે પેપર બનાવી અને દરેક વિદ્યાર્થીને આપણે વ્યક્તિગત મૂલ્યાંકન કર્યું છે. એમાં જો જેને ઉપચારાત્મક કરવાનું છે એના પેપર ઉપર જ આપણે લખી દીધું છે કે ઉપચારાત્મક, કે એને વિશેષ અત્યારે મહેનત કરવાની જરૂર છે. તો એવા આપણે ઉપચારાત્મક વર્ગના ત્રણ બાળકો છે. અને આ રીતે જો સરસ મજાનું દરેક બાળકે પેપર લખ્યું છે, એનો શ્રુતલેખન, જો વાક્યોનું, શબ્દોનું આ રીતે સરસ મજાનું જો, અને દરેક બાળકના અક્ષરો સરસ મજાના મોતીના દાણા જેવા છે. જો આ દરેક બાળકને વ્યક્તિગત મૂલ્યાંકન કરેલું છે. જો આ રીતે તમામ બાળકોનું વ્યક્તિગત મૂલ્યાંકન કરવામાં આવેલું છે.
જો આ રીતે સરસ મજાના પેપર લખ્યા છે દરેક બાળકે અને આ રીતે પેપરનો આ નમૂનો છે. તો આ રીતે સરસ મજાનું દરેક બાળકનું મૂલ્યાંકન કર્યું છે, એની પેપરની ચકાસણી કરેલી છે, દરેક બાળકને વ્યક્તિગત વાંચન અને લેખન કરાવેલું છે અને ત્યારબાદ દરેક બાળકનું વાર્ષિક સર્વેક્ષણ પરિણામની સીટમાં આ રીતે દરેક બાળકને જે પ્રશ્ન પ્રમાણે મેળવેલ ગુણની પણ નોંધ કરવામાં આવેલી છે અને છેલ્લે આચાર્ય સાહેબના સહી અને સિક્કા. તો ગુજરાતીનું આપણું જે વાર્ષિક નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ ગુજરાતીની જે પેપર છે એ આ રીતે આપણે પૂર્ણ કરેલું છે. હવે આની ઓનલાઈન આપણે બધાના માર્ક્સની એન્ટ્રી કરવાની છે. તો આ રીતે સરસ મજાની ફાઇલ પણ આપણે તૈયાર કરેલી છે.